તો નોઈડામાં પાકિસ્તાની સીમા હૈદર પર હુમલો કરવામાં આવ્યો છે. તો ગુજરાતી યુવકે ઘરમાં ઘૂસીને સીમા હૈદરને 3થી 4 થપ્પડો મારી હતી. ત્યારે ઘરમાં ઘૂસીને તેજસ જાની નામના વ્યક્તિએ હુમલો કર્યો છે. ત્યારે સીમા હૈદરનું ગળું દબાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે.
નગરનો યુવાન દિલ્હીમાં નોઈડા ખાતે ઝડપાયો છે. એક સીમા હૈદરને કડાકો કર્યો એવી વાત સામે આવી છે. શું વિગત છે?
ગઈકાલે શનિવારના રોજ ગ્રેટર નોઈડાના રાબુપુરામાં રહેતી સીમા હૈદરના ઘરે એક ઈસમ ગેરકાયદેસર પ્રવેશ કરીને તેનું ગળું દબાવવાનો પ્રયત્ન કરેલો હતો અને 3-4 થપ્પડ મારેલી હતી. આ કારણે સીમા હૈદરે બૂમાબૂમ કરતા તેના પરિવારજનો અને પડોશીઓ આવી ગયેલા હતા અને તે ઈસમને પકડીને ગ્રેટર નોઈડા પોલીસને સોંપવામાં આવેલો હતો. ગ્રેટર નોઈડા પોલીસ દ્વારા આ યુવાનની પૂછપરછ કરવામાં આવેલ તો પૂછપરછમાં તેનું નામ તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની છે એવું જાણવા મળેલ અને આ જે ઈસમ છે તે સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલના પાછળના ભાગમાં ઓમનગર 1માં રહે છે. આ બાબત જાણવા મળે.